લિંબાયત ચકચાયત હત્યા માસ્ટર માઇન્ડ આરોપી અશફાક શેખુર ફેક કૌવાને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ આરોપીને પકડવા છતાં બ્રાન્ચની ટીમ ઉપર છરાવડ હુમલો કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જયન ગોસ્વામી દ્વારા ફાયરિંગ આરોપી ઇજાગ્રસ્ત સુરત શહેર પોલીસ ગુનાખોરીને ડામવા અને કાયદો તથા વ્યવસ્થા જાળવવા પ્રજાના જાન માલ મિલકતના રક્ષણાર્થે અને સુરક્ષિત શહેર બનાવવા માટે સુરત શહેર પોલીસ સતત પ્રયત્નશીલ છે

બંગલા દરવાજા હતો ગંભીર ગુનાના મુખ્ય આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ અલગ અલગ ટીમો બનાવી નવસારી વલસાડ જલગાંવ માલગાંવ વગેરે સ્થળે માહિતીના આધારે વોચ તથા રેડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અચમલ જાતવની સાથે